નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સાઉથ બોપલમાં નિમિત્ત ગરબા એકેડેમીના ખેલૈયાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબાનું રિહર્સલ કર્યું હતું. અમદાવાદમાં સાઉથ બોપલ વિસ્તારમાં વસતા લોકો, ખાસ કરી અને નોન ગુજરાતી લોકો નવરાત્રિમાં ગરબાની રમઝટમાં ખોવાઈ જવા માટે નિમિત્ત ડાન્સ એકેડેમીમાં છેલ્લા 3 મહિનાથી ગરબાના અવનવા સ્ટેપ શીખી રહ્યા છે. નવરાત્રિની ધમાકેદાર ઉજવણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે આ પાવન તહેવારમાં ખેલૈયાઓને ગરબે ઘૂમવાની તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં વસતા લોકો, ખાસ કરીને નોન ગુજરાતી લોકો નવરાત્રિમાં ગરબાની રમઝટમાં ખોવાઈ જવા માટે નિમિત્ત ડાન્સ એકેડેમીમાં છેલ્લા 3 મહિનાથી ગરબાના અવનવા સ્ટેપ શીખી રહ્યા છે.
3 મહિનાથી, 3 મહિના.
કઈ કઈ સ્ટાઇલ શીખ્યા તમે?
ફ્રન્ટ એન્ડ બેક, કૃષ્ણા, फिर जिगजैग और डाकला, टिमली और बहुत सारे स्टेप सर ने सिखाए और बहुत ही अच्छे सिखाए सर ने। और मैं प्रॉपर गुजराती हूँ, मुझे गरबे आते हैं, फिर भी मैंने क्लास ज्वाइन इसलिए किया क्योंकि निमित सर के स्टेप्स हैं ना, बहुत बढ़िया है और यूनिक भी है। वो सब मिला के, नए नए स्टेप मिला के अच्छे से गरबा सिखाते हैं और सबका क्लियरली वो स्टेप सिखाते हैं, इसलिए मुझे ये क्लास ज्वाइन करके बहुत अच्छा लगा।
તમારી નવરાત્રિની તૈયારીઓ કેવી છે?
નવરાત્રિની તૈયારીઓ તો ફૂલ જોરથી ચાલે છે અને બધા ફૂલ જોરથી તૈયારીઓ કરી રહ્યા છીએ અને બહુ જ એક્સાઇટેડ છે બધા ગરબા કરવા માટે નવરાત્રિમાં.
यहीं शालिग्राम प्राइम से, निमित्त एकेडमी से मैं अभी सीख रही हूँ और मैं एकदम नया सीख रही हूँ और मुझे बहुत अच्छा लगा कि निमित्त सर का जो ये एकेडमी है ना, हमको एकदम कंफर्टेबल सिचुएशन में एकदम अच्छे से हमको सिखा रहे हैं बेसिक स्टेप्स से। तो अभी 45।
और आपकी इस बार की प्रिपरेशन कैसी?
प्रिपरेशन तो ऐसे ही चल रही है और 9 डेज़ को हम लोग सोच रहे हैं कि एकदम 9 डेज़ अच्छे से यहाँ हमारे शालिग्राम प्राइम में सारा प्रिपरेशन हो रही है। तो पूरा ग्रुप हमारा है, मॉर्निंग बैच, इवनिंग बैच और बच्चों का एक सेपरेट बैच है और जेंट्स का भी एक बैच है। तो हम सब मिलके यहाँ बहुत अच्छे से सेलिब्रेट करेंगे, ऐसा मैं सोच रही हूँ और होप करती हूँ कि ये एकदम सक्सेसफुल हो और निमित्त एकेडमी का नाम आगे और अच्छे से चले।
આખા વિદેશી જુસ્સા અને ગુજરાતના રંગને એકસાથે લાવતી આ એકેડેમીમાં ગરબાની રિહર્સલ ટ્રેડિશનલ વસ્ત્રોમાં થઈ હતી. ખેલૈયાઓએ સુંદર ટ્રેડિશનલ કપડાં પહેરી ગરબાના રંગમાં રંગાઈ ગ્રાન્ડ રિહર્સલ પૂરું કર્યું હતું. નિમિત્ત ડાન્સ એકેડેમીના વડા નિમિત્ત ભટ્ટના જણાવ્યા મુજબ, આ વર્ષ નોન ગુજરાતી વિદ્યાર્થીઓની ખાસ સાથે ગરબાની લોકપ્રિયતા વધતી જતી રહી છે, તો 300 જેટલા ખેલૈયાઓ ગરબાના વિવિધ રૂપો અને તેના મૂળભૂત પદ્ધતિઓ પર મહેનત કરી રહ્યા છે.
और मैं यहाँ निमित्त अकेडमी से, निमित्त डांस एकेडमी से गरबा सीख रही हूँ और मुझे लास्ट वन मंथ हुआ है गरबा सीखते हुए सर से।
आप कहाँ से हो?
मैं प्रॉपरली एमपी से हूँ, भोपाल से।
पहले कभी आपने गरबा किया?
हाँ, किया हुआ है, पर बिना सीखे किया है, पहली बार सीख के कर रही हूँ।
टेक्निकली अभी सीखी?
जी।
आपकी प्रिपरेशन कहाँ?
प्रिपरेशन अभी तक तो बहुत अच्छी है। मुझे लगा नहीं था कि मैं इस बार डांस कर पाऊँगी गरबे में ऐसा as a professional, but sir ने इतने अच्छे से स्टेप्स सिखाए हैं और इतने सारे स्टेप्स सिखाए, इतने सारे वैरायटीज़ सिखाई है कि मुझे लगता है कि मैं कॉन्फिडेंटली अच्छे से गरबा सबके साथ, सारे गुजराती भाई बहनों के साथ मैं अच्छे से कर पाऊँगी।
હું એકચ્યુઅલી 20 વર્ષ પહેલાં કરતી હતી, પણ આ 20 વર્ષથી મેં કર્યા નથી લગ્ન પછી, ને હવે મેં સ્ટાર્ટ કર્યા છે પાછા. અને બહુ મસ્ત. હું બધાને જોતી કૂદી કૂદીને કરતાં કરતાં, તો આજ વખતે હું પણ કરી શકું છું, એ મારા માટે બહુ ગર્વની વાત છે મારા પોતા માટે.
આ તમે 3 મહિના ગરબા કર્યા, એમાં તમને પોતાની અંદર શું ઇમ્પ્રુવમેન્ટ?
કોન્ફિડન્સ બહુ વધ્યો મારામાં. મને એમ જ થતું મારા પગ નહીં ઉપડે, because મારી એજ 50 છે, તો મને તો હતું કે મારા પગ નહીં ઉપાડી શકું, પણ મેં મારા પગને બધું હવે જમ્પ મારીને કરી શકું છું. એ મારા માટે બહુ મસ્ત ગર્વની વાત છે.
આ વખતે તમારે ગરબા ક્યાં રમવા જવાના?
હવે જે વખતે જો સોસાયટીમાં તો બહુ જોરદાર પ્રિપેરેશન્સ ચાલી રહ્યું છે, પછી આગળ ચાન્સ મળશે તો બહાર જશું.
હું ગરબા રાઉન્ડ અબાઉટ પાછળના 17 વર્ષથી કરું છું, પણ લાઈફમાં ફર્સ્ટ ટાઈમ મેં ટેકનિકલ કોઈ ક્લાસ કર્યા છે અને આવા ટેકનિકલ અને આવા ડિટેલમાં સ્ટેપ શીખ્યા છે નિમિત્ત સરની એકેડમીમાં.
આ 3 મહિનાની અંદર તમને તમારા અંદર શું ચેન્જ લાગે?
3 મહિનામાં મોસ્ટ ઓફ છે, કોઈ બી ફેસ્ટિવલ હોય છે, આ એક જ ફેસ્ટિવલ છે જે 9 દિવસ ચાલે છે, 9 રાત્રિનો છે. તો આ 9 રાત્રિમાં તમે કેવી રીતે કયા દિવસે કયા કયા ગરબા કરશો, તો આ રીતે મેં આ વખતે આમાં આ કોન્ફિડન્સ આવ્યું છે કે મેં નવા નવા ડિટેલમાં સ્ટેપ્સ શીખ્યા છે, જેમ કે ડાકલા છે, ટીમલી છે, દોઢિયું છે, એમાં કેટલા સ્ટેપ આગળ પાછળ છે. આટલું બધું ડિટેલિંગ નહોતું ખબર, તો મને ડિટેલિંગમાં બહુ બધું ખબર પડ્યું છે અને મેં ડિસાઇડ કર્યું છે કયા દિવસે કઈ સોસાયટીમાં જવું છે, કયા ચણિયાચોલી પહેરવા છે, એ મારા ગ્રુપે અમે બધાએ ડિસાઇડ કર્યું છે.
ગરબાના આ રિહર્સલમાં ભાગ લેનાર નોન ગુજરાતી ખેલૈયાઓએ એ જાણવા માટે અત્યંત ઉત્સાહ દર્શાવ્યો કે ગરબા માત્ર એક નૃત્ય નથી, પરંતુ તે પ્રાચીન પરંપરાની અઢળક વારસાને પણ જીવનમાં ઉતારવાની એક ઉત્તમ રીત છે. આ રીતે આ વર્ષે સાઉથ બોપલમાં નવરાત્રિની ઉજવણીમાં નિમિત્ત ડાન્સ એકેડેમીનું ખાસ યોગદાન રહેશે.
અમે 3 મંથ્સથી ગરબા ક્લાસીસ કરી રહ્યા છે.
આ વખત ગરબામાં તમે નવું નવું
અમે સાદા ગરબા જે ઓથેન્ટિક હોય છે તેથી લઈને કે દોઢિયું છે, ટીમલી છે, પછી ડાકલા, પોપટિયું, અમે બધી જ સ્ટાઇલ સર પાસેથી શીખ્યા આ વખતે.
આ વખતની તમારી નવરાત્રીની પ્રિપરેશન કેવી?
અમારી નવરાત્રિની પ્રિપેરેશન અત્યારે એકદમ જોરદાર થઈ ગઈ છે, કારણ કે સર અમને બહુ બેઝિકલી અને બધું સારી રીતે સમજાવી દીધું છે, કેવી રીતે સ્ટાર્ટ કરવાનું, લાસ્ટમાં શું રમવાનું, પહેલાં શું રમવાનું અને કેવી રીતે કરવાનું, તે બધું અમને બહુ સારી રીતે સરે સમજાવી દીધું છે. એટલે અમને બહુ જ કોન્ફિડન્સ છે કે અમે સારી રીતે સેલિબ્રેશન કરી શકીએ.
મારું નામ નિમિત ભટ્ટ, નિમિત્ત ડાન્સ એકેડેમીના director as well as choreographer Bhavesh Bhatt અને મોના ભટ્ટ.
અમે છેલ્લા 3 મહિનાથી ગરબાનું આયોજન કરેલું છે શીખવાડવા માટેનું સાઉથ બોપલની અંદર, અને સ્પેસિફિક સાઉથ બોપલ એટલા માટે અમે લોકો ચૂઝ કર્યું કારણ કે મેક્ઝિમમ અહીંયા નોન ગુજરાતી પબ્લિક રહેતા હોય છે, તો જેથી કરીને આપણું ગુજરાતનું જે કલ્ચર છે એ મેક્ઝિમમ આપણે નોન ગુજરાતની અંદર જેટલા છે નોન ગુજરાતી એ લોકોની અંદર આપણે આપણું ઇન્કલ્કેટ કરી શકીએ આપણું જે કલ્ચર છે. તેથી કરીને આપણે 3 મહિના પહેલાં ગરબાની બેચ સ્ટાર્ટ કરીએ છીએ. આ વખત અમારા નિમિત્ત ડાન્સ એકેડેમીના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે એ શ્રી શારદા કોમ્યુનિકેશન દ્વારા આયોજિત માધવ પાર્ટી પ્લોટની અંદર પરફોર્મ કરવા જવાના છે.